વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આ યુટ્યુબ ચેનલમાં ધોરણ એકથી લઈને ધોરણ દસ સુધીના તમામ વિષયો તમને સરળતાથી ભણાવવામાં આવશે. તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમે અમને સાથ અને સહકાર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત જેનું વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન કરીશું. તો આ પેપર તમારે કુલ ગુણ ચાલીસનું રહે છે અને એનો સમયગાળો કેટલા કલાક છે? બે કલાક રહે છે. તો આપણે પેપર જોઈશું. પ્રશ્ન એક, નીચેના આપેલ વર્ગખંડના નકશાનો અભ્યાસ કરી પ્રશ્નના જવાબ લખો, જેના ગુણ છે પાંચ. અહીંયા આગળ આપણને નકશો આપેલો છે. શેનો નકશો છે? વર્ગખંડનો, બરોબર. ઉત્તર દિશા, નીચેની કઈ દિશા ગણશું? એની સામેની દક્ષિણ દિશા, આ પૂર્વ અને આ પશ્ચિમ. અહીંયા આગળ બારનું એક, બારણું બે, સામે બારી એક, બારી બે. અહીંયા આગળ પ્રોજેક્ટર સ્ક્રીન આપેલી છે, સ્વિચ બોર્ડ, ફેનલ બોર્ડ આપેલું છે. સામે કબાટ, બ્લેકબોર્ડ અને ફેનલ બોર્ડ આપેલું છે, બરોબર. અહીંયા આગળ આપણને કેટલીક પાટલીઓ આપેલી છે. પહેલો પ્રશ્ન, વર્ગખંડમાં ઉત્તર દિશામાં નજરે પડતી વસ્તુની યાદી બનાવો. વર્ગખંડમાં ઉત્તર દિશામાં જે વસ્તુ નજરે પડે એની આપણે શું બનાવવાની? વસ્તુઓની યાદી બનાવવાની છે. તો ઉત્તર દિશામાં શું શું આવેલું છે? સ્વિચ બોર્ડ, પ્રોજેક્ટર સ્ક્રીન અને ફેનલ બોર્ડ એક આવેલું છે. આ બધું ઉત્તર દિશામાં, બરોબર. તમે લેપટોપ કહી શકો, ખુરશી કહી શકો, આ બધું કઈ દિશામાં આવેલું છે? ઉત્તર દિશામાં આવેલું છે. પ્રશ્ન બે, વર્ગખંડમાં કેટલી પાટલીઓ નજરે પડે છે? જે આપણે બેસવાની પાટલીઓ આવે એ વર્ગખંડમાં કેટલી નજરે પડે છે? તો આપણે ગણીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. પાટલી એથી લઈ અને પાટલી આઈ સુધી કુલ કેટલી પાટલીઓ છે? નવ પાટલીઓ છે. તો જવાબ લખશું નવ પાટલીઓ. ત્રીજો પ્રશ્ન, બારી બેથી જમણી બાજુએ આવતી વસ્તુઓ ક્રમમાં લખો. બારી બેથી જમણી બાજુએ આવતી વસ્તુઓ ક્યાં લખવાની? ક્રમમાં. આ રહી, એની બાજુમાં જમણી બાજુમાં શું આપેલું છે? કબાટ. શું આપેલું છે? કબાટ. બ્લેકબોર્ડ એ પાટલી એચથી કઈ દિશામાં આવેલું છે? બ્લેકબોર્ડ જે રહ્યું એ પાટલી એચથી કઈ દિશામાં આવેલું છે? તો બ્લેકબોર્ડ આવી રહ્યું, પાટલી એચ ઉપર છે, તો પાટલી એચથી બ્લેકબોર્ડ કઈ દિશામાં કહેવાય? નીચેની. નીચેની એટલે કઈ દિશા? દક્ષિણ દિશા. કઈ દિશા? દક્ષિણ દિશા. પાંચમું, બારીથી નજીક આવેલી બધી પાટલીઓના નામ જણાવો. જે બારીની નજીક હોય એ પાટલીઓના નામ જણાવવાના છે. તો બારીથી નજીક ત્રણ પાટલી, પાટલી એ, પાટલી ડી અને પાટલી જી, આ ત્રણ પાટલી બારીની નજીક છે.
પ્રશ્ન બે, નીચેના વિભાગ એમાં આપેલ નેટ એટલે કે આકૃતિને વિભાગ બીમાં આપેલ યોગ્ય આકાર સાથે દોરીને સામસામે જોડો. એ આગળ વિભાગ એમાં કેટલીક આકૃતિ આપી એને વિભાગ બી સાથે જોડવાની છે. એ આગળ આપણને ખુલ્લા આકાર આપેલા છે જેને આપણે એના બરાબર મૂળ વાસ્તવિક આકાર સાથે જોડવાના છે. તો પહેલું પહેલું આપણને કોન જેવું બરાબર શંકુ આકાર આપેલો છે તો એ કયો? બી. બીજું કેટલાક ચોરસ આપેલા છે બરાબર, તો આમાંથી કયો આકાર બનશે? સમઘન. કયો બનશે? સમઘન, એટલે કે આવો બરાબર પાસા જેવો. આમાં બરાબર બે વર્તુળ છે, વચ્ચે લંબચોરસ, તો આમાંથી કયો બને આકાર? તો નળાકાર. કયો આકાર બને? નળાકાર. ચોથું બરાબર આપણને આવો આકાર તંબુ આકાર, આ શાના સાથે જોડશું? આના સાથે બરાબર. તંબુ આકાર ખોલવામાં આવે તો આવો આપણને દેખાય છે. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ ખાલી જગ્યા પૂરો. પહેલું છ ભાગ્યા દસનું એટલે કે છ દશાંશનું દશાંશ અપૂર્ણાંક સ્વરૂપ ખાલી જગ્યા છે. તો છ દશાંશને કે રીતે લખાય? જીરો પોઈન્ટ છ બરાબર. પૂર્ણાંકમાં જીરો પછી પોઈન્ટ અને દશાંશમાં કેટલા કરવાના? છ, એટલે કે છ દશાંશ આ રીતે લખાય. બીજું જીરો પોઈન્ટ જીરો પાંચ એટલે કે પાંચ શતાંશનું સાદા અપૂર્ણાંકનું સ્વરૂપ, આને શું વંચાય? પાંચ શતાંશ, તો પાંચ ભાગ્યા સો લખાય. પાંચ શતાંશ એટલે પાંચ ભાગ્યા સો. ત્રીજું સિત્તેર સેમીનું દશાંશ સ્વરૂપ ખાલી જગ્યા મીટર છે. સિત્તેર સેમીને આપણે મીટરમાં ફેરવવાના તો શું કરશું? સો વડે ભાગી દેશું. શું કરશું? સો વડે ભાગી દઈશું. સિત્તેર ભાગ્યા સો એટલે શું લખાય? જીરો પોઈન્ટ સિત્તેર અથવા જીરો પોઈન્ટ સાત લખાય. ચોથું જીરો પોઈન્ટ પચીસ રૂપિયા બરાબર ખાલી જગ્યા પૈસા. જો રૂપિયાને પૈસામાં ફેરવવા હોય તો શું કરશું આપણે? એને સો વડે ગુણશું. જીરો પોઈન્ટ પચીસ એટલે કેટલા કહેવાય? પચીસ સતાંશ, એટલે પચીસ ભાગ્યા સો કરવાના ગુણ્યા સો. સો વડે સો કેમ સો વડે કેમ ગુણ્યા? તો રૂપિયાને પૈસામાં ફેરવવા માટે સો વડે ગુણવાના. તો અહીં સો સો વડે જશે તો કેટલો જવાબ આવશે? પચીસ. તો કેટલા પૈસા કહેવાય? પચીસ પૈસા. તો જીરો પોઈન્ટ પચીસ રૂપિયા બરાબર પચીસ પૈસા થશે. પાંચમું જીરો પોઈન્ટ ત્રેવીસનું સાદા અપૂર્ણાંકનું સ્વરૂપ ખાલી જગ્યા છે. તો જીરો પોઈન્ટ ત્રેવીસનું સાદું સાદા અપૂર્ણાંકનું સ્વરૂપ જીરો પોઈન્ટ ત્રેવીસનું સાદા અપૂર્ણાંકનું સ્વરૂપ શું થશે? ત્રેવીસ ભાગ્યા સો. અહીં પૂર્ણાંકમાં જીરો આપ્યા, દશાંશમાં બે, શતાંશમાં એટલે ત્રેવીસ શતાંશ વંચાય. શું વંચાય? ત્રેવીસ શતાંશ, એટલે કે ત્રેવીસ ભાગ્યા કેટલા લખવાના? સો. છઠ્ઠું આઠ મિલીમીટરનું દશાંશ સ્વરૂપ ખાલી જગ્યા સેમી. મિલીમીટરને સેન્ટીમીટરમાં ફેરવાના. આપણને ખબર છે કે દસ મિલીમીટર એટલે કે સેન્ટીમીટર થાય, તો આઠ મિલીમીટરને સેન્ટીમીટર ફેરવો તો આઠને કેટલા વડે ભાગવાના? દસ વડે. તો આઠ દશાંશ એટલે શું લખાય? જીરો પોઈન્ટ આઠ સેમી. શું લખાય? જીરો પોઈન્ટ આઠ સેમી. પ્રશ્ન ચાર, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, દરેકના કેટલા ગુણ? બે ગુણ. પહેલું, ચોરસ પ્લોટની લંબાઈ ત્રીસ મીટર છે તો આ પ્લોટની પરિમિતિ શોધો. લંબાઈ કેટલી આપી? ત્રીસ મીટર. તો પ્લોટની શું શોધવાની? પરિમિતિ.
તો ચોરસ પ્લોટની પરિમિતિ બરાબર, તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું થશે? ચાર ગુણ્યા લંબાઈ. તો ચાર ગુણ્યા લંબાઈની જગ્યાએ કેટલા લખશું? ત્રીસ મીટર. ત્રીસ ચોક એકસો વીસ મીટર થાય. ચોરસ પ્લોટની પરિમિતિ કેટલી આવશે? એકસો વીસ મીટર. જો એક બાજુની લંબાઈ ત્રીસ મીટર હોય તો પરિમિતિ એટલે કે ચારે બાજુનો સરવાળો કેટલો થાય? એકસો વીસ મીટર. દાખલા નંબર બે, લંબચોરસ બગીચાની લંબાઈ અઢાર મીટર અને પહોળાઈ સોળ મીટર છે. આ બગીચાની ફરતે ચાલવા માટેનો રસ્તો બનાવવાનો છે, તો તે રસ્તાની લંબાઈ શોધો. લંબચોરસ શું આપેલો છે આપણને? બગીચો લંબચોરસ આપેલો છે, એની ફરતે ચાલવાનો રસ્તો બનાવવાનો, તો આ રસ્તાની લંબાઈ શોધો. ચારે બાજુ ફરવાનો રસ્તો બનાવવા શું શોધવું પડે? લંબચોરસ બગીચાની પરિમિતિ. શું શોધવી પડે? લંબચોરસ બગીચાની પરિમિતિ. તો લંબાઈ અઢાર મીટર અને પહોળાઈ સોળ મીટર આપી, એના પરથી આપણે શું શોધશું? લંબચોરસ બગીચાની પરિમિતિ શોધશું. તો લંબાઈ અઢાર મીટર, પહોળાઈ સોળ મીટર, તો રસ્તાની લંબાઈ શોધવા લંબચોરસ બગીચાની પરિમિતિ શોધવાની. તો પરિમિતિ બરાબર બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ સૂત્ર આવે. પરિમિતિનું સૂત્ર મૂકવાનું લંબચોરસની બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ કૌંસમાં. તો બે ગુણ્યા લંબાઈ અઢાર મીટર વત્તા પહોળાઈ સોળ મીટર, અઢાર ને સોળ કેટલા થાય? ચોત્રીસ. તો બે ગુણ્યા કેટલા કરવાના? ચોત્રીસ. તો ચોત્રીસ દુ કેટલા થાય? અડસઠ. કેટલા મીટર થાય? અડસઠ મીટર. તો આપણને જે રસ્તો બનાવવાનો એની એની લંબાઈ કેટલી મળી આપણને? અડસઠ મીટર. તો બીજામાં જવાબ આવશે કે રસ્તાની લંબાઈ કેટલી મળી? અડસઠ મીટર. ત્રીજું, ચોરસ મકાનની ફરતે કરેલી કુલ દિવાલની લંબાઈ વીસ મીટર છે. કુલ દિવાલની આપણને લંબાઈ આપી છે, બરાબર? ચોરસ મકાન છે એની કુલ લંબાઈ આપી, તો મકાનની એક બાજુની દિવાલની લંબાઈ શોધવાની. શું શોધવાની? એક બાજુની દિવાલની લંબાઈ. આપણને અંદર શું આપ્યું છે કે ચોરસ મકાનની ફરતે કરેલ કુલ દિવાલની લંબાઈ. કુલ દિવાલની લંબાઈ એટલે કે ચારેય દિવાલોનો સરવાળો, એટલે કે પરિમિતિ આપણને આપી દીધી. આપણે શું શોધવાનું? એક બાજુની લંબાઈ શોધવાની. તો કુલ દિવાલની લંબાઈ બરાબર વીસ મીટર, એક બાજુની લંબાઈ શોધવાની. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું થાય? ચાર ગુણ્યા લંબાઈ. તો આપણને પરિમિતિ આપી દીધી, ચારે બાજુ ચારે બાજુનો સરવાળો આપણને વીસ મીટર આપે, પરિમિતિ કહેવાય. તો વીસ મીટર બરાબર ચાર ગુણ્યા લંબાઈ. આપણે લંબાઈ શોધવાની એટલે ચાર ક્યાં જશે? ભાગાકારમાં પેલી બાજુ જશે, એટલે બરાબરની પેલી બાજુ ક્યાં જાય? ભાગાકારમાં. તો વીસ ભાગ્યા ચાર એટલે કેટલો જવાબ આવ્યો? પાંચ મીટર. લંબાઈ કેટલી આવી? પાંચ મીટર. તો દિવાલની લંબાઈ કેટલી મળી આપણને? પાંચ મીટર. આગળનો પ્રશ્ન બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે ત્રણ, દરેકના કેટલા ગુણ? ત્રણ ગુણ. દરેક દાખલો કેટલા ગુણનો રહેશે? ત્રણ ગુણનો. પહેલું, એક ખેતરનું ક્ષેત્રફળ આપણને એકસો પાંત્રીસ ચોરસ મીટર છે. જો તેની પહોળાઈ સાત મીટર હોય તો તે ખેતરની લંબાઈ શોધો. આપણને આગળ ક્ષેત્રફળ આપેલું, પહોળાઈ આપી, લંબાઈ શોધવાની.
ખેતરનું ક્ષેત્રફળ એકસો પાંત્રીસ ચોરસ મીટર, પહોળાઈ સાત મીટર, લંબાઈ શોધવાની. તો ખેતરનું ક્ષેત્રફળ બરાબર, ખેતર કેવું છે? લંબચોરસ. તો લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર થાય લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આપણને ક્ષેત્રફળ આપી દઈએ, લખી દઈશું એકસો પાંત્રીસ ચોરસ મીટર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ કેટલી? સાત મીટર. લંબાઈ શોધવાની એટલે પહોળાઈ એટલે કે સાત મીટર ક્યાં જશે? ભાગાકારમાં. ગુણાકારમાં શોધો બરાબરની બરાબરની પેલ બાજુ જાય તો ભાગાકારમાં જાય. એકસો પાંત્રીસ ભાગ્યા કેટલા કરવાના? સાત. એકસો પાંત્રીસ ભાગ્યા સાત કરશું, જવાબ કેટલો આવે? ઓગણીસ પોઈન્ટ અઠ્યાવીસ મીટર લંબાઈ આવે. કેટલી આવે? ઓગણીસ પોઈન્ટ અઠ્યાવીસ મીટર. બરોબર? તો પહેલાનો જવાબ મળ્યો આપણને ઓગણીસ પોઈન્ટ અઠ્યાવીસ મીટર લંબાઈ. બીજું, વર્ગખંડની લંબાઈ આઠ મીટર અને પહોળાઈ દસ મીટર છે. તેના ભોંયતળિયે લાદી બેસાડવાની છે. તો એક મીટરની લંબાઈ ધરાવતી કેટલી લાદી જોઈએ? આપણને એક વર્ગખંડની લંબાઈ આપી આઠ મીટર, પહોળાઈ આપી દસ મીટર, ભોંયતળિયે શું લગાવવાનું? લાદી. તો એક મીટર લંબાઈ ધરાવતી કેટલી લાદી લગાવી શકાય? તો સૌથી પહેલાં શું કરવું પડે? એ વર્ગખંડનું ક્ષેત્રફળ શોધવું પડે. પછી લાદીનું પણ ક્ષેત્રફળ શોધવાનું છે. પછી શું કરશું? વર્ગખંડના ક્ષેત્રફળને લાદીના ક્ષેત્રફળ વડે ભાગી દેવાનું, તો આપણને લાદીની સંખ્યા મળી જશે. તો વર્ગખંડની લંબાઈ બરાબર આઠ મીટર, પહોળાઈ બરાબર દસ મીટર. એક મીટર લંબાઈ ધરાવતી કેટલી લાદી લગાવી શકાય? તો પહેલાં આપણે શું શોધશું? ભોંયતળિયાનું ક્ષેત્રફળ. તો ભોંયતળિયું કેવું છે? લંબચોરસ. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ સૂત્ર થશે. લંબાઈ આઠ મીટર, પહોળાઈ દસ મીટર, દસ અઠ્ઠા એંસી મીટર સ્ક્વેર. આ ભોંયતળિયાનું ક્ષેત્રફળ આવ્યું. હવે ચોરસ લાદીની લંબાઈ કેટલી? એક મીટર. તો ચોરસ લાદીનું ક્ષેત્રફળ શોધશું, લંબાઈ ગુણ્યા લંબાઈ. એક મીટર ગુણ્યા એક મીટર એટલે એક મીટર સ્ક્વેર. આપણને શું મળ્યું? ચોરસ લાદીનું ક્ષેત્રફળ મળ્યું. આપણે શું શોધે છે કે લાદીની સંખ્યા. તો શું કરશું? ભોંયતળિયાના ક્ષેત્રફળને લાદીના ક્ષેત્રફળ વડે ભાગી દેશું. ભોંયતળિયાનું ક્ષેત્રફળ એંસી મીટર સ્ક્વેર, લાદીનું ક્ષેત્રફળ એક મીટર સ્ક્વેર. એંસી ભાગ્યા એક એટલે કેટલો જવાબ આવે? એંસી. તો આપણે કેટલી લાદી લગાવવી જોઈએ? લગાવવાની જરૂર પડશે? એંસી લાદી લગાવવાની જરૂર પડશે. તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી.